દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. અનેક સમસ્યાઓ ગામડાઓને મુશ્કેલી ઊભી કરે છે. ભચાઉ તાલુકાના નેર, અમરસર, બંદડી, કડોલ વિસ્તારના અનેક ગામોમાં રોડની સમસ્યા અને અનેક બીજી અન્ય સમસ્યાઓ રહેતી હોય છે. ગામ લોકોએ પોતે જાગૃતિ બતાવીને ભચાઉ મામલતદાર અને તાલુકા પંચાયતમાં જઈ અને આ અંગે રજૂઆત કરી. જર્જરિત રસ્તા, રેશન કાર્ડ સંબંધે અને પીએમ આવાસ યોજના સંબંધે એમની મુશ્કેલીઓની રજૂઆત કરી.
ભચાઉ તાલુકાના નેર, અમરસર, બંદડી અને કડોલ ગામના રહીશોએ પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને રજૂઆત કરી હતી. ગામના જર્જરિત રસ્તાઓના કારણે અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. આ મુદ્દે એસડીએમ, મામલતદાર અને ટીડીઓ સમક્ષ સ્થાનિક નાગરિક સંગઠને રજૂઆત કરી હતી. સામાજિક કાર્યકર્તાઓ નીલ વિઝોડા, કાસમભાઈ ખાસકેલી, દિવ્યા દાફડા અને ચાંદની સુથારની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનોએ ચેતવણી આપી હતી કે જો આગામી ત્રણ મહિનામાં રસ્તાનું કામ શરૂ નહીં થાય તો જન આંદોલન કરવામાં આવશે. રસ્તાઓની સાથે રાશન કાર્ડ, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડની કામગીરીમાં તંત્રની ઢીલી કાર્યપદ્ધતિ સામે પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કડોલ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સર્વે થયો હોવા છતાં લાભાર્થીઓને યોજનાનો લાભ મળ્યો નથી. ગ્રામજનોએ ઘરથાળ પ્લોટ વિહોણા અને પ્લોટ ધરાવતા છતાં યોજનામાં સમાવેશ ન થયેલા લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સમાવવા માટે ફરી સર્વે કરવાની માંગ કરી હતી. તંત્ર દ્વારા આ તમામ મુદ્દાઓનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.